બ્રાઇટ સ્કૂલ અમિતનગરની વિદ્યાર્થીની અશીન અતિ શેક માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ત્રાણું પોઈન્ટ અગ્યા ગુણ સાથે ઉત્તીર્ણ થઈ છે વડોદરાની બ્રાઇટ સ્કૂલ અમિતનગરની વિદ્યાર્થીની અશ્વિન અતિક શેખ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ત્રાણું પોઈન્ટ અગ્યાસી પરસેન્ટાઇલ ગુણ સાથે ઉત્તીર્ણ થયેલ છે પત્રકાર પિતાની પુત્રીએ પોતાના સિદ્ધિ બદલ તેના શિક્ષકોને માતા પિતાને સફળતાનો શ્રેય આપ્યો હતો અસીન શેખને ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી નીતની પરીક્ષા પાસ કરી તબીબી બનવું છે રોજ ચારથી પાંચ કલાકના વાંચન સાથે શરૂઆતથી જો મહેનત કરવામાં આવી તો છેલ્લે માત્ર રિવિઝન કરી સારું પરિણામ લાવી શકાય છે વિદેશ જવાને બદલે દેશમાં રહી અહીં જ અભ્યાસ કરી તબીબ બની દેશની સેવા કરવાની ઈચ્છા હોવાનું અશિન શેખે વધુમાં જણાવ્યું હતું અશિન અતિક શેખ ઓર પર્સન્ટાઇલ નાઇન્ટી થ્રી પોઈન્ટ સેવન્ટી નાઇન કેસા ફીલ હોચિંગ ક્લાસીસ હોતા ફોર આવર્સ કાન સેલ્ફ સ્ટડી ઓર और स्कूल स्कूल में किस तरह से आपको पढ़ाया स्कूल के टीचर्स ने पढ़ाया बहुत डिटेल में और एकदम अच्छे से सब पढ़ाया है क्या फ्यूचर में क्या प्लानिंग से क्या बनना चाहते हो किस तरह से करोगे डॉक्टर सोचा हुआ है नीट देना है और फिर साइंस बायो पी सी बी स्कूल टीचर्स को एंड मेरा कोचिंग क्लास भी बहुत अच्छा था और एंड मेरे पेरेंट्स जिनके लिए मैंने ये किया